વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવું ચેપ્ટર બે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એક ચેપ્ટર આપણે ભાગીદારી વિષય પ્રવેશ પૂરું કર્યું. આપણે આ એકાઉન્ટની અંદર ભાગીદારીના જ બધા હિસાબો શીખવાના છે. વિષય પ્રવેશ પછી ભાગીદારી પેઢીનો વાર્ષિક હિસાબનું ચેપ્ટર આ બીજું છે. આમ તો એકાકી પેઢીના વાર્ષિક હિસાબો આપણે ધોરણ અગિયારમાં જોઈ ગયા, જેમાં આપણે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું કાચા સરવૈયા ઉપરથી બનાવતા. હવે આપણે ભાગીદારો વિશે આ વિષયમાં શીખવાનું હોવાથી એકાઉન્ટ વનમાં તો ભાગીદારી પેઢીનું વાર્ષિક હિસાબ કેવી રીતે તૈયાર થાય છે એ આપણે સમજવાનું છે. મિત્રો, આમ તો એકાકી જે વ્યક્તિગત પેઢી હોય છે એવી રીતનો જ આ થાય છે, પણ આમાં ભાગીદારો ઘણા બધા હોય છે એટલે આપણે અલગ રીતે બે ત્રણ ખાતા બનાવવા પડે છે. નફા નુકસાન, વેપાર ખાતું, પાકું સરવૈયું તો આવે જ છે, પણ ભાગીદારો ઘણા હોવાથી તેના બીજા બે ત્રણ ખાતા આપણે અલગ બનાવવા પડે છે, જેના વિશે ચાલો આપણે સમજણ લઈએ. તો મિત્રો, એકાકી માલિકી પેઢીની જેમ જ ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબ કાચા સરવૈયા પરથી કરવામાં આવે છે, જેમાં વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું, ભાગીદારોના મૂડી ખાતા અને ભાગીદારીના ચાલુ ખાતા, આમ પાંચ પ્રકારના ખાતા બનાવવા પડે છે. કેટલા પ્રકારના બનાવવા પડશે? પાંચ પ્રકારના. અને છેલ્લે આપણે પાકું સરવૈયું બનાવવું પડે છે. શું બનાવવું પડે છે? પાકું સરવૈયું, BalanceSheet. તો મિત્રો, આમાં ત્રણ વિષય તો આપણે જાણીએ છીએ કે વેપાર ખાતું, કે એની અંદર માલને લગતા જ વ્યવહારો હોય, બીજા વ્યવહારો આવતા નથી. વેચાણ, ખરીદી અને વેચાણ ખરીદી લગતા ખર્ચાઓ, આટલું જ લખવામાં આવે છે, બરાબર છે? તો આમાં પણ એ જ વસ્તુ છે. તો ચલો આપણે એક એક ખાતા વિશે માહિતી લઈ લઈએ. વેપાર ખાતું ભાગીદારી પેઢીના માલની આવક જાવક, ખરીદી વેચાણને લગતા વ્યવહારો તેમજ ઉત્પાદનને લગતા ખર્ચા, માલની ખરીદીને લગતા ખર્ચા નોંધવામાં આવે છે. દાખલા તરીકે માલની ખરીદી, વેચાણ, શરૂઆતનો સ્ટોક, આખર માલનો સ્ટોક, આગથી, ધર્માદાથી, નમૂનાથી તરીકે ગયેલો માલ વગેરે તેમજ માલ પર ખર્ચા જેવા કે નૂર, મજૂરી, જકાત, આવક માલ ગાડા ભાડું, જાવક માલ ગાડા ભાડું, ડેમેજ, લારી ભાડું, ઘસારો, રોયલ્ટી વગેરે લખવામાં આવે છે. વેપાર ખાતું પેઢીનો કાચો નફો કે ખોટ શોધવા માટે ઉપયોગી બને છે, જે નફો કે ખોટ નફા નુકસાન ખાતે લઈ જવામાં આવે છે. જો વેપાર ખાતામાં જમા બાજુનો સરવાળો વધુ હોય તો ઉધાર બાજુ પર નફો આવે છે, જે નફા નુકસાન ખાતાની જમા બાજુ લઈ જવામાં આવે છે. અને જો ઉધાર બાજુનો સરવાળો વધુ હોય તો નફા નુકસાન ખાતાની જમા બાજુ સરવાળો જે થાય છે એ ખોટ કહેવામાં આવે છે, જેને નફા નુકસાન ખાતાની જમા બાજુ લઈ જવામાં આવે છે. ખોટ હોય તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખાય છે. બરાબર છે. નફો હોય તો નફા નુકસાન ખાતાની જમા બાજુ આપણે લઈ જવું પડે છે અને ખોટ હોય તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવે છે. તો મિત્રો, વેપાર ખાતે કાચો નફો હોય છે, એના પછી એ ખાતું બંધ કરી અને જો નફો કે ખોટ હોય તો ક્યાં લઈ જવામાં આવે છે? નફા નુકસાન ખાતે લઈ જવામાં આવે છે. હવે નફા નુકસાન ખાતાની અંદર શું લખાય છે એ જોઈએ. તો મિત્રો, ભાગીદારી પેઢીનો ચોખ્ખો નફો કે નુકસાન શોધવા માટે નફા નુકસાન ખાતું તૈયાર કરવામાં આવે છે. આ જે છે વેપાર ખાતાની જે જે નફો આવે છે એને કાચો નફો કહેવામાં આવે છે. એમાં હજી બાકીના ખર્ચાઓ આપણે ઉધારેલા હોતા નથી, એટલે એને કાચો નફો કહેવાય છે. તો બાકીના જે ઇતર ખર્ચાઓ છે માલને લગતા સિવાયના, માલને લગતા બધા ખર્ચા હંમેશા વેપાર ખાતામાં આવે, ધ્યાન રાખજો. આવક માલ ગાડા ભાડું છે, જકાત છે, એવા બધા ખર્ચા તમે જો નફા નુકસાન ખાતામાં નોંધી નાખો તો ખોટું કહેવાય. બરાબર છે. તો માલને લગતા બધા ખર્ચાઓ છે, વેચાણ છે, ખરીદી છે, એ બધું ક્યાં આવે છે? વેપાર ખાતામાં. અને એના સિવાયના જે ઇતર ખર્ચાઓ છે, બીજી આવકો છે વેચાણ સિવાયની, એ બધી આવકો અને ખર્ચા નફા નુકસાન ખાતામાં લખાય છે. તો ભાગીદારી પેઢીનો ચોખ્ખો નફો નુકસાન કે શોધવા માટે નફા નુકસાન ખાતું તૈયાર કરવામાં આવે છે. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ વેપાર ખાતેથી લાવેલી ખોટ તેમજ ઉધાર બાજુ શું લખવામાં આવે નફા નુકસાન ખાતાની? તો વેપાર ખાતેથી આપણે ખોટ થઈ હોય તો એને લેવામાં પહેલી લખાય છે અને પછી પેઢીના વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા, નાણાકીય ખર્ચા, પરચુરણ ખર્ચા, મિલકતનો ઘસારો વગેરે લખવામાં આવે છે. નુકસાન કરતી બાબતો બધી એ ઉધાર બાજુ લખવામાં આવે છે અને આવક બધી ક્યાં લખવામાં આવે છે? જમા બાજુ લખવામાં આવે છે. જમા બાજુ ધંધાની ઉપજો જેવી કે મળેલ વ્યાજ, મળેલ ડિવિડન્ડ, મળેલ કમિશન, ગાલખાત પરત, મિલકત પર વેચાણનો નફો વગેરે લખાય છે. જમા બાજુની રકમનો સરવાળો વધુ હોય તો નફો કહેવાય અને નફા નુકસાન ખાતાની ફાળવણી ખાતે લઈ જવાનો હોય છે. અને ઉધાર બાજુનો સરવાળો વધુ હોય તો ખોટ કહેવાય અને નફા ખાતા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લઈ જવાનું હોય છે. વેપાર ખાતાનો નફો નફા નુકસાન ખાતે લઈ જવાનો હોય અને નફા નુકસાન ખાતાનો નફો આપણે એકાકી વેપારી અગિયારમાં શીખ્યા, સીધા મૂડી મૂડી ખાતે પાકા સરિયામાં મૂડીમાં ઉમેરી દેતા હતા. આમાં એમ કરવાનું નથી, એટલો ફરક છે, ધ્યાન રાખજો. આમાં નફો એક વધારા ખાતું બનાવવાનું હોય છે, નફા નુકસાન ફાળવણી ખાતું. એટલે એ નફો ક્યાં લઈ જવાનો છે? નફા નુકસાન ફાળવણી ખાતાની. ખોટ હોય તો ઉધાર બાજુ અને નફો હોય તો જમા બાજુ લખાય છે. હવે નફા નુકસાન ફાળવણી ખાતું તમારા માટે નવું છે. તો નફા નુકસાન ફાળવણી ખાતું એ ભાગીદારો ઘણા બધા હોવાથી એને નફાનું એકાકી વેપારીમાં તો નફો જેટલો થાય એનો એનો જ થતો એનો જ હતો, પણ આમાં નફા નુકસાન ખાતામાં તો કેવી રીતે લખો બધા ભાગીદારો? એટલે શું થાય છે એની ફાળવણી કરવા માટે, એની આવક જાવક કરવા માટે એક નફા નુકસાન ફાળવણી ખાતું ભાગીદારોના નામના ખાના પાડી અને બનાવવામાં આવે છે. તો એ નફા નુકસાન ફાળવણી ખાતાની અંદર ઉધાર બાજુ શું આવે? આ એક નફા નુકસાન ખાતું એ ફાળવણી ખાતું નફા નુકસાન ખાતાનો ભાગ જ છે. દાખલામાં સૂચના ન આપેલી હોય તો નફા નુકસાન ફાળવણી ખાતું બનાવવાનું નથી. તો બધા ખર્ચા તમે જે હોય બધાએ, કોઈ પણ હોય બધા ક્યાં લખવાના? નફા નુકસાન ખાતામાં લખવાના હોય છે. બરાબર છે. જો કીધું હોય તો નફા નુકસાન ફાળવણી ખાતું બનાવવાનું, તો નફા નુકસાન ફાળવણી ખાતામાં ભાગીદારોને લગતા જ ખર્ચા લખવાના હોય છે. ભાગીદારોની આવક, ભાગીદારોની જાવક, આ બરાબર ધ્યાન રાખજો. એના સિવાય બીજા કોઈ ખર્ચા લખવાના હોતા નથી. પછી ભાગીદારોની કોઈ પણ આવક, કમિશન હોય, ડિવિડન્ડ કોઈ પણ હોય, એ બધું લખવામાં આવે છે. જોઈએ શું લખવામાં આવે છે. ભાગીદારી પેઢીમાં એક કરતાં વધારે ભાગીદારો વચ્ચે નફો કે નુકસાનની વહેંચણી દર્શાવવામાં આ ખાતું બનાવાય છે. બરાબર છે. શા માટે બનાવાય છે? નફો નુકસાન વહેંચણી કે ખોટ દર્શાવવા માટે. નફા નુકસાન ખાતાનો એક ભાગ છે. ખાતું અલગ બનાવવું ફરજિયાત નથી. આ પાછું ખાતાની ઉધાર બાજુ નફા નુકસાન ખાતેથી લાવેલી ખોટ, નફા નુકસાન ખાતું બંધ કરી, વેપાર ખાતું બંધ કરી, પછી નફા નુકસાન ખાતું બનાવ્યું, નફા નુકસાન ખાતું બંધ કરી અને હવે એ વિગત નફો કે ખોટ ક્યાં લઈ આવવાના? નફા નુકસાન ફાળવણી ખાતે. નફા નુકસાન ફાળવણી ખાતે જો ખોટ હોય, બરાબર છે, તો ઉધાર બાજુ નફા નુકસાન લાવેલી ખોટ લખાય છે અને જમા બાજુ નફો લખાય છે. ઉધાર બાજુ બીજું શું લખાય? ભાગીદારોની મૂડી પરનું વ્યાજ, ચાલુ ખાતાની જમા બાકી. ચાલુ ખાતાની મિત્રો બે ખાતા એ પણ હજી આગળ આવશે. ચાલુ ખાતા કોને કહેવાય? તો ચાલુ ખાતાની જમા બાકીનું ઉધાર બાકી બે દાખલામાં આપેલી છે. તો ધ્યાન રાખજો, જમા બાકીનું વ્યાજ છે એ હંમેશા ઉધાર બાજુ લખાય અને ઉધાર બાજુનું બાકીનું વ્યાજ છે હંમેશા જમા બાજુ, ઊંધું લખવાનું. બરાબર છે. જો લખ્યું ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ, ભાગીદારોનો પગાર, બોનસ, કમિશન, મહેનતાણું, સામાન્ય અનામત ખાતે કોઈ રકમ લઈ જવાની, તો બધી એ ક્યાં લખવામાં આવે છે? ઉધાર બાજુ લખવામાં આવે છે. તો જમા બાકી જમા બાકી તો જમા બાજુ શું લખવામાં આવે? નફા નુકસાન ખાતે લાવેલો ચોખ્ખો નફો અને ભાગીદારોનો ઉપાડ પરનું વ્યાજ, ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ વગેરે લખાય છે. પછી નફો કે ખોટ નફા નુકસાન ખાતે નફા નુકસાનનું જે પ્રમાણ આપેલું હોય છે એ પ્રમાણે વેચી અને ભાગીદારોને મૂડી ખાતે લઈ જવામાં આવે છે. ક્યાં લઈ જવામાં આવે છે? મૂડી ખાતે. ધ્યાન રાખજો, વેપાર ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ જવાનું, નફા નુકસાન બંધ કરી નફા નુકસાન ફાળવણી ખાતે લઈ જવાનું અને નફા નુકસાન ફાળવણી ખાતું બંધ કરી અને આપણે એને મૂડી ખાતે લઈ જવાનું છે. બાકી ક્યાં લઈ જવાની? મૂડી ખાતે. ભાગીદારના મૂડી ખાતામાં કોઈ ખાસ એન્ટ્રી હોતી નથી. જે મૂડી હોય છે જમા બાજુ લખવામાં આવે છે અને એમાં જો વધારો થયો હોય તો, ભાગીદાર વચ્ચેથી કોઈ મૂડી લઈ આવી હોય તો તે ભાગીદારની ઉધાર બાજુ લખાય છે. બરાબર છે? અને એમાં મૂડીની અંદર ઉમેરાય છે. પણ જો ભાગીદારે કોઈ કાંઈ મૂડીમાં વધારો કે ઘટ કાંઈ નથી હોય તો ભાગીદારી મૂડી ખાતાની અંદર એક જ એન્ટ્રી રહે છે ખાલી, બાકી આગળ ને બાકી લઈ ગયા, બીજી કોઈ એન્ટ્રી રહેતી નથી. આપણે જ્યારે દાખલા ગણશું ત્યારે આપણને ખ્યાલ આવશે. આ એકદમ ઈઝી અને સરળ ખાતું છે. બરાબર છે? તો એક વસ્તુ એમાં લઈ આવવાની હોય છે કે જો ભાગીદારો વ્યક્તિગત ભાગીદારી પેઢી સાથે વ્યવહાર કરતા હોય છે, એટલે વ્યવહાર નોંધવા માટે ભાગીદારોનું મૂડી ખાતું બનાવે છે. કોઈ ભાગીદારે વચ્ચે મૂડી લઈ આવ્યો હોય તો એ લખવા માટે. બરાબર છે? તો મૂડીમાં વધારો કરતા હોય એવા જે છે એ વ્યવહારો જમા બાજુ લખાય છે અને મૂડીમાં ઘટાડો કરતા હોય એવા વ્યવહાર છે બધા ક્યાં લખાય છે? ઉધાર બાજુ લખાય છે. અને આ ખાતાની બાકી જે થાય એ પાકા સરવૈયામાં મૂડી અને દેવા બાજુ મૂડીમાં કે ચાલુ ખાતામાં ઉમેરાય છે. એટલે મિત્રો સમજણ પડી? પછી છેલ્લે આપણે પાકો સરવૈયો બનાવીએ છીએ. જેમ બનાવતા હતા એમને થોડીક આઈટમમાં ફરક હશે, બાકી તો તમે બધું શીખેલા જ છો એ રીતે. તો આપે હજી ચાર ખાતા વિશે જોયું, ચાલુ ખાતા અને પાકો સર્વે બાકી રહી જાય છે, એ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોશું અને પછી આપણે એના નમૂના જોઈ અને વાર્ષિક હિસાબો શરૂ કરશું. તો મિત્રો કોઈ પણ વિગતની અંદર ના સમજાય તો કોમેન્ટ કરશો, જરૂરથી જવાબ દેવામાં આવશે. અને સમજાઈ જાય બરાબર રીતે સારું લાગે તો મારો વીડિયો જે છે તમારા મિત્રોને ફોરવર્ડ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય સિયારામ, જય દ્વારિકાધીશ.